તો હવે તમારા કિંમતી કાર અને બાઇકના એન્જિનનો કાર્બન ક્લીન કરાવો જર્મન ટેકનોલોજીના મશીન દ્વારા, એ પણ આપણા રંગીલા રાજકોટમાં મવડી વિસ્તારના શ્રીજી ઓટો કેરમાં. હવે અહીંયા મારી પાછળ તમે ગાડીની લાઈન જોઈ શકો છો. અહીંયા અપોઇન્ટમેન્ટ લખાવવી પડે ત્યારે વારો આવે છે અને ટૂંક સમયમાં જ આ લોકોએ રાજકોટમાં ધૂમ મચાવી દીધી છે. માત્ર કાર જ નહીં પરંતુ પેટ્રોલ, ડીઝલ અને સીએનજી થી ચાલતા તમામ વાહનો, જેવી કે રિક્ષા છે, કાર છે, બાઇક છે, મિની ટ્રક છે, ટ્રક છે, આ બધી જ ગાડીઓના એન્જિનનો કાર્બન ક્લીન કરી આપશે શ્રીજી ઓટો કેર. અહીંયા ટ્રાફિક એટલો હોય છે કે જર્મન ટેકનોલોજીના એક નહીં પરંતુ બબ્બે મશીન અહીંયા સતત ચાલતા રહેતા હોય છે. તો જતીનભાઈ, હવે આ એન્જિન કાર્બન ક્લિનિંગ કરવાનું મશીન છે એ કઈ રીતે વર્ક કરે છે?
આ મશીન છે એ જર્મન ટેકનોલોજીનું મશીન કહેવાય.
બરાબર.
એમાંથી એક ટાઈપનો એવો ગેસ આવે કે જેના દ્વારા કાર્બનને અંદર જે જામ્યો હોય હેડમાં ને બધે આખા એન્જિનમાં, ફૂલ બોડીમાં, એ આખો સાફ કરી નાખે. એના હિસાબે તમને પિકઅપમાં વધારો દેખાય, એ રીતનું એ વર્ક કરે.
બરાબર છે. અને આ બે જે નળી છે, લાઈન જાય છે, એ શું પ્રોસેસ છે?
હા, આ છે ને એ તો વાઇબ્રેટિંગ સેન્સર છે કે ચાલુ પ્રોસેસે ગાડી બંધ થઈ ગઈ હોય, મશીનમાં સાયરન વાગે, બરોબર, એટલે આપને ખ્યાલ આવે એના માટે છે ને.
બરાબર,
આ મેઇન નળી છે ને એ આ છે જેમાંથી ગેસ પસાર થઈ અને આ ટર્બો છે, ઈજીઆર વાલ છે, કેટાલિક કન્વર્ટર છે, આ બધું આખું ક્લીન કરે છે ગાડી.
બરાબર છે. ભાઈ, આવી રીતે કહેવાય ને કોઈ પણ ગાડીના એન્જિનનો જે કાર્બન હોય તો એ ક્લીન થાય છે. તો તમે પણ આજે જ આવી જજો શ્રીજી ઓટો કેરમાં. એડ્રેસ છે મવડી મેઇન રોડ, બાપા સીતારામ ચોક પાસે, રાજકોટ.